હેલો મિત્રો, ટેટ/ટાટ શિક્ષકોની ભરતી જાહેર થયા બાદ ફરી એકવાર નવું આંદોલન થવા જઈ રહ્યું છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ગાંધીનગરમાં ફરી એકવાર આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે, જેમાં થોડા સમય પહેલાં ટેટ/ટાટ પાસ તમામ ઉમેદવારોએ ભરતીની માંગણીને લઈને આંદોલન કર્યું હતું. ત્યારબાદ આજે ફરી ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં એચટાટ મુખ્ય શિક્ષકોએ પોતાની પડતર માંગણીને લઈને ઉપવાસ સાથે આંદોલન કરવા બેઠા છે. ટેટ/ટાટ ઉમેદવારોએ આંદોલન કર્યા બાદ સરકાર દ્વારા શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી હતી, જેને લઈને એચટાટ શિક્ષકો પણ આ માર્ગે આગળ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પડતર માંગણી સાથે ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.